ઘેરથી જમી બમી હવે હેડે આવું. મારા દોસ્તા યુવરાજ ને દુગુન જોડે જવું. મારા જોડે ફોન વોન નહીં તે એ બે જવું એ જોડે તાપમાં ભરકે બેઠા. શિયાળો પડવા માંડ્યો હવે, ઠંડી બંડી પડે તો શેટર અને મફલર ને બધું વેટીને હવે હેડ્યો હું. હાલ હું જાઉં એ જોડે, એ બે જણા હવે બેઠા છીએ. મારા દોસ્તા યુવરાજ નુગુ બે બી હોય જ બેઠા એટલે ફોને જ જોવી. શું કરો લે બે જણા?
અરે આ પિક્ચર જોતા રહ્યા બેઠા બેઠા.
કોકા
બેસ બેસ,
ચી પિક્ચર જો? હા, ચી પિક્ચર જોવો?
જો પિક્ચર તો જોઈએ. જો
ઓલે આ તો ભૂત વાળું પિક્ચર.
ડુગુ,
એટલે ભૂત હોય લે, પણ મને જોવું પિક્ચર બંધ કર, બંધ કર.
એટલે હું માઈક આંગળી જેવું કરી લે, આવું બીવોય તું.
લે
ના લે, હું ઘેર નહીં જગો તો ભાઈ ભૂતની બીક લાગે રસ્તામાં.
એટલે અમુક પેલા મોહણે જોડે જ પાણી વાળો બોલ, મને કોઈ બીક નહીં લાગે.
બંધ કર લે ઈલા.
અને હની બીક લાગે તને?
ના માને જવું,
અલે જો કલે, આ જોવા માટે
હું માને જોઉં એટલે જો લે, જો હું
ના માને જવું,
બેઠા.
બીવો લે.
ના માને જવું.
ભૂતે વાળી કોઈ બીવાતું હોય છે વળી?
એ બંધ કર ઈલો, બીક લાગે એટલે મને.
એટલે બીવા ના હોય લે.
એમાં હું બીવાનું લે?
ભાઈ મને ઘેર મેળવા આવશો તમે?
કોઈ હોય ના લે, ભૂત ભૂત લે તો ખોટો બીવો.
મને ઘેર મેળવા આવશો?
એમાં હું ભૂતથી બીવાનું હોય?
ના, મને બીક લાગો. બંધ કર લે.
એટલે ભૂત
એટલે બુદ્ધિ બિયાનું
ના,
સારે આવું
હોય લે.
બંધ કર,
બીવા, કોઈ ભૂત દેખાય તને અંદર?
બંધ કર દે, બંધ કર દે.
તું એ બીવો તો સી,
એટલે કોકા કે કે લે
એટલે આપણે બીવાતા હશે વળી જોઈ?
તું બિયા તો નહીં.
ના.
હજુ
લે તને આ ઘડીક વાર જો, અને પછી હું તને એક વસ્તુ લેવા મેકલું ને, વસ્તુ લેવા મેકલું કે જે વસ્તુ બતાવું ને કન જઈને આય તું તો મોનું
હા હા
પાંચસો
કે તો ભૂતથી
હા હા
રૂપિયા લી.
બિયા તો નહીં. લે પેલા જો, આ ફોનમાં જો પેલા
આપણે બીવાતા જ નહીં. હા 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 જોઉં જોઉં.
માને જવું, તમે જોવું બે જણા.
તું એ જો અને તું એ જો પેલા જો વગી જો.
ના, મને બીક લાગે.
હા જોઉં જ છું, આપણે બીવાતા જ નહીં.
બિયા તો નહીં.
ના
હજુ મને બીક લાગે, નહીં જવું.
એટલે જો કે ઘડીક વાર.
એટલે કોઈ ના થાય એવું બીવાનું હોય વળી ભૂતથી તો વળી કોઈ
હજુ અહીં આવજો, નહીં જવું મારો
કોઈ આવ્યું
એટલે ના આવે લે, અરે તો
ભૂત આવ્યું.
એટલે આવતું છે લે તો એમ લે
ફોનમાં છે લે યાર, બહાર ના આવે.
ના માને જવું, બંધ કરો,
ઘડીક વાર તો જો, બે મિનિટ
બંધ કર.
તો ભૂત લે.
જો તો ખરા વગી.
અહીં આવજો, નહીં જવું, બંધ કરી દે.
આપણે આ ભૂતથી બીવાતા જ નહીં.
અરે તો ભૂતથી નહીં બિયા તો એમ તો જા, આપણે એક શરત પાડીએ.
ના ના. હા કેવું સરસ.
બોલ, શરત મંજૂર હે?
હા મંજૂર.
તો આપણે રેલવેનો મોટો નાળો રહ્યો ખબર હે, એમાં નંબર લખેલા, તો એનો ફોટો પાડીને આવી હોય પાછો તો હું તને માનું કે તું નહીં બિયાતો.
ઓ હા હા
એ ગોકલો ના જાવ તો બહુ.
હા તે હું હા અરે હું જઉં, આપણે બીવાતા જ નહીં ભૂતથી.
એટલે પાછો નહીં આવી લે, તો પાછો નહીં આવી,
તું જઈને આવી તો હું માનું કે તું નહીં બિયાતો.
હા હા હું ફોટો બોટો પાડીને આવું બરાબર.
હા જા, તને જઈને જા.
હા અરે આપણે ના બીવાઈએ લે, હજી તો ઓળખતો નહીં મને.
પાછો નહીં આવી બહુ. એ તો ના જા, સાચું કહું.
એટલે તું એ જો બીવાય એને જવા દે.
હા હું આવું બરાબર, ફોટો પાડીને હું ફોટો પાડીને બતાવું બરાબર, ફોટો પાડીને લઈને આવું દડા.
ઈકન જેટલા જ્યાં ને એટલા પાછા આયા જ નહીં. હા તો ફોટો પાડી લઈને આય.
હારું હું જાઉં તાર.
ફોટો પાડજે, ફોટો પાડી લાવજે. પેલા તું આવજે તો ફોટો આવશે.
હા હા
હા ડુગો, એ નાણા તો
એટલે હા,
ડુગુ, એ નાણાં તો જેટલા જાય ને એટલા પાછા આયા જ નહીં પા.
અરે મારા કાકો કહેતા આવી કોણ.
તો ભાઈ એટલે મેં જોયેલું ઈકણ તો ઊંધું લબડી રહ્યું હતું, ઊંધું પગ ઉપર હતા અને ભોડું નેચે હતું.
હા, તો બચારા ના મેં કોણ પાછો બોલાય
પણ એના ઘમંડ બહુ છે, તો ઘમંડ આજ ઉતરી જાય.
એવું? અલ્યો,
આપણે હવે બેસીએ, જો એનો પાછો આવશે તો આપણે સમજી લેવાનું કે એનો બિયા તો નહીં.
એવું
હા,
ભૂત એને લઈ જવા તો શું કરશો?
એટલે ના, એ તો લઈ જતા આપણે શું એના ઘમંડ છે જવાનું કે હું બિયા તો નહીં.
એ કાકો એ કાકો ભાઈ આપણને ના મારી.
એટલે એના કાકાને કહી દેવાનું.
હા, એ કાકાને શું ખબર કે આપણે બાંધો બેઠો, એવું રાખવાનું.
હા, તો પછી એવું.
કોક લાગે છે મને ભૂત ભૂત નહીં ને? કોક લાગે તો છે મને ભૂત ના. પેલા વાતો તો કરતા હતા પેલા. મને જવું તો મને ફટાફટ જવું પડશે. પણ ફોટો તો પાડીને આબુ ગમે તે થયું હોય તો કોક લાગે છે. છે મેં કીધું તો ફોટો પાડીને આબુ પડશે મારા, ગમે તે થાય હું ફોટો પાડીને આવું. શું જંગલ હતું, નેટ નેટ પાર કર્યું. હા, નાળો હવે આવી ગયો હો. હવે ફોટો પાડીને હું જઉં અને પેલા બતાવું હવે. હા, નાળો તો આવી ગયો. હા, ફોટો આવી ગયો. પછી તમે ફોટો પાડલો યુવરાજે કીધું એનો. હા, મારી મને કીધું ને તો આનો હાથનો જ ફોટો પાડ લો. હા, પાડી દીધો એટલે ફોટો આવી ગયો. હા, ફોટો તો આવી ગયો. હવે હું જાઉં એને બતાવું. એમ કહેતા હતા ને કે એક તો ભૂત થવાનું આમ આમ ભૂત વાળી કોઈ વસ્તુ છે એ વળી જાય. કોક કોક લાગે છે મને, કોક લાગે ભૂત નહીં ને મને લાગે તો મને જોવા જવું પછી મારે શું હ એ કોક લાગે છે ભાઈ. મને જોવું તો પડશે તારખું. મને કોક લાગે તો છે, કોક લાગે છે મને, ભૂત લાગે છે. એટલે ભૂત છે તો ભૂત છે, ભૂત છે, ભૂત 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 છે.
કેટલા વાગ્યા? બે વાગ્યા રાતના. મારો બધો ગોખલો છે કે ચો ગયો હે? આ બે વાગે ઘેર આવ્યો નહીં, ગોતવા જવું પડશે મારે. હા, અવશ્ય જો તો રખડતા હોય બે બે વાગે રાતના, તો હજી ઘેર આવ્યો નહીં. બોલો, હા, મારો ઓળશો અડધી રાતે નાહી જાય એવી ઠંડી પડે તો મારે ગોતવા જવું પડશે. ને એના ભાઈ બહેનો એવા મળ્યા છે ને તો એના જેવા જ છે. હવે ઝોપા હમ જોઉં તો રાતનો બેઠો હતો ગોતી લાવ. ગોકલો મારો બધો અડધી રાતે છે કે બે બે વાગ્યા સુધી ચો બે હે. એટલે આ પેલા કોઈક બેઠા તો છે બોકડે, ના હોય તો એ જોતા હો. લગભગ એકન જ બેઠો હશે મને એવું લાગે. જવા દો વારું. મારા ઠંડીનો તાપણી કરીને બેઠા હે. ઓય
બોલો બોલો ભીખાજી.
લા ગોકાન જોયો તો મારા છોકરા લા બે રાતના બે બે વાગ્યા સુધી તમે હવે શું કરો છો?
ના તાપીએ, ઠંડી લાગે છે બેઠા બેઠા.
ના, મને ખબર હો, અમે ભૂતનું પિક્ચર જોતા હતા પણ તમારો છોકરો આવ્યો,
હા
મને અમે મૂક મને બીક લાગે તો બંધ કરી દે. એટલે પેલો ગોકો ખબર હો તો મને બીક નહીં લાગી, હું તો મોણે ભેગો મોણે પાણી વાળા જતો ને એટલે મને બીક નહીં લાગતી.
હા,
એટલે મને શરત લગાવી પાંચસો પાંચસો ને કે તમે બીક નહીં લાગતી ને ખાલી કે નાળો જા.
શેની શરત લગાવી? લા એ જાય તો પાછા નહીં આય મૂર્ખા, એ મેલા લ્યા. તને ખબર પડે તું ચેવડો,
મને મેકલ્યો. હું ના પાડતો તો, હું તો ના પાડતો તો,
તો તને ખબર પડે
પણ હું ના પાડતો તો કે ના ના ગોકલા ના પાડે. હું મને ના,
એ જેલા કદી પાછા નહીં આયા.
પણ હું હલે ના,
એ ખબર તને ખબર હે કે ઊંધું લબડે હે?
પણ હું હલે ના પાડતો કે ના મેકલ લ્યા.
લા મારો પેલા હવે જવું પડશે. તમને ખબર નહીં પડતી મૂર્ખો મોટા થયા તો લા બે બે વાગ્યા સુધી હોય બેસી રહ્યા હો.
મને મેકલ્યો.
એટલે ડુગલા, હું ના નતો પાડતો, ના નતો બોલી શકતો, મેં ના કીધું તું એ
હલે હલે આ તો હાચું કીધું ને તો મને માર્યો.
તો તારે તો ડાયું થવાનું આવતું તું.
ના કીધું તો સારું થયું.
હવે કહી દીધું, હવે ખાધી ને બે મને પડી, બે તને પડી.
ઓય બૈડમ ને બૈડમ મેલી મને તો હવે ના કહું કદી.
હવે આછો ના બોલતો કોઈ દાડો.
ટકો લઈ જતા જે લઈ જોઈ ખરા, આપણે શું લેવા દેવા, આપણે મેકલી જ દેવાના ગમે ત્યાં, કહેવાનું જ નહીં કે આમાં ખબર જ નહીં.
તો ભાઈ બરોબર લેર તને હવે આપણે ઘેર જતું રહેવું કે આવી પાછા હોય આપણે બેહવા કઈ જાય તો બે રહ્યો.
હવ ના એવું તો બેસી રહીએ થોડી વાર, વાટ જોઈએ.
તારી ટીને હોય ઊંઝા હે. એ ટીને
અલ્યા ભીખાજી, અત્યારે રાતના ચમ ગભરાયેલા ગભરાયેલા આયા છો?
લે આ પેલા નહીં યુવરાજ ને પેલો ડુગ્ગો, પેલો મારો છોકરો એ કણ ભેગો રમવા રમતો હતો એટલે ગેમ ના વિડીયો ભૂતનો બતાવી ને એમાં એને શરત પાડી.
હવે હા, એવું છે એમ?
શરત પાડી એટલે પેલા નહીં જંગલ કે જંગલમાં કે જઈને આવ્યો તો કે આપણે શરત પાડી એમ કરીને જંગલમાં મેલ્યો અહીંયા.
હા, તે આવ્યો જ નહીં.
એ વાર તો આવ્યો નહીં.
તો ભીખાજી એક કામ કરો, આ તો રાત થઈ છે, રાતના બે વાગ્યા છે, હડ હું ખોળાવા આવું હંગાત.
હડો હડો.
એટલે આ તો તમે છોકરા ખોઈ બેસો આવી રીતે, તો આવી રીતે છોકરો ખોઈ બેસો તમે રાતના.
લ્યા એ બે મૂર્ખા હે. વાત સાચી, પણ એ બે મૂર્ખા હે, એ બે તો રવડે છે.
એટલે ભીખાજી,
હા ટીનાજી,
એટલે તમારે પણ આટલી અડધી રાત સુધી છોકરાને ફરવા જવા દેવાય?
લે ભલા આદમી, અમે બેને ખાવા ગાધો હંગાત ને મો ઊંઝો ને એ મને કે કાકા હું આવું એમ કહીને ગયો.
હા,
આ તો બે વાગે હું ઉઠ્યો, પાણી પીવાનું જોયું તો હતો ના.
એટલે પણ આવી રીતે રાતના ના ફરવા મેલાય તમારે.
લે ભલા આદમી, હું નહીં મેલ્યો, આ એના હાથે જતો રહ્યો ને એના બે પેલા ભાઈ બંધ નહીં, ડુગ્ગુ ને યુવરાજ, બીજા બે બોકડે બેઠા હતા ને એને બેને શરત પાડી.
ઓવે ઓવે ઓવે. એટલે આ તો તો લહડો તો ખોળવા.
નહીં આ તો હજી કે બેઠા હોય.
હા,
એટલે ડુગુ ભૂત આવી જો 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 જો.
એટલે હવે મારા રાતના બબે વાગ્યા સુધી શું કરતા હશે હોય?
એ એ ડુગ્ગુ, યુવરાજ, લા ગોકો ચી બાજુ ગયો તો?
બોલો બોલો ટીનાજી. હા સાચું ના બોલતો ને ફેર માર ખાવી પડશે.
તમે ચી બાજુ મેલ્યો એના શરત પાડી? હા
અમને નહીં ખબર.
નહીં ખબર?
ના તો કોણ જો
ખબર નહીં. આમ
વેટાડો ને બીજી બે વેટાડો અત્યારે રાતના વેટાડો.
લે લે બોલ, સાચું બોલ.
કહું કહું કહું
એટલે ડુગલું,
હા
કહું આ રસ્તો જોતો, આ રસ્તો
આ રસ્તો ભયંકર રસ્તો હે યાર.
એ ટીનાજી તમે હોય ને ગચ્ચમાં આયા અડધી રાતે?
એટલે તમને શરમ આવે છે કે રાતના બબે વાગ્યા સુધી બે રહ્યો ને છોકરો ચો ગયો હે?
એ લે હજી કે પેલો હંગા થયો તો હજી હજી કે પેલા મારો મિત્ર ખાસ છે રહ્યો.
છોકરો હોય ને ખોરણ, તમે જો ઉજાગરા કરવા તમારે આવી પણ
એટલે અહીંયાનો છોકરો એમ મારા છોકરા બરોબર જ છે, મારે રાતના ખોળાવા આવવું પડે.
આ રસ્તો જો ભાવ.
જો જાવું તો જો આ રસ્તે જો,
હડો ટીને
હે,
પણ જાવું તો જો, પણ બે માંથી એક જણ પાછો નહીં આવે પાહો.
એટલે આ શું બોલે છે?
લે હોન લે
વાને વેટાડો બે વેટાડો.
બસ બસ
મારા ઓળશો એટલે આ છોકરો ખોળવા હડો.
હડો આપણે.
એટલે ડુગુ જો બે જણા જ્યાં તો સી, પણ બે માંથી એક આધો પાછો આવે નહીં.
હલો. એ હોકો ના આવતા પણ આ તો આપણને ઢોલ સમજી બેઠા એવું. હાથું બોલો તોય મારી, ખોટું બોલો તોય મારી. હોય ને હોય તોડી મન તો હું
એટલે મને જો માર્યો હતો આ ફોને હાથમાં પકડાતો નહીં, હવે આ હાથમાં પકડવો પડશે.
મારે તો નહીં જોવું, તાર પિક્ચર જોવું જોઈએ.
એટલે પિક્ચર તો જો.
ના મને બીક લાગે, ભૂતનું બંધ કરી દેજે તું.
અલ્યા તું એ બી હોય છે
ના મને બીક લાગે,
એવું છે એમ
બંધ કરી દે. આવ્યું છું
નહીં આવ્યું લ્યા,
નહીં આવ્યું? હે ઘેર જાઉં હું.
ઘેર જવું?
મેં મેલી જાય, મને બીક લાગે.
તું જા તો હું તો બેઠો બેઠો પિક્ચર જોઉં.
ના મેં મેલી જાય, બીક લાગે.
અલ્યા આ એક તો બીવા ચલે હેડ, તારે મેલી જો ઘેર.
હેડ.
હા, મારું બારસો બના હા.